આજે આપણે સાતમ સ્પેશિયલ બાજરીના વડા બનાવીશું, એ પણ કેટલીક ટિપ્સ અને ટ્રિક્સ સાથે. આજે આપણે જે વડા બનાવીશું તે બહારથી એકદમ ક્રિસ્પી રહેશે અને અંદરથી એકદમ જાળીદાર અને સોફ્ટ બનશે. આ વડા તમે બનાવીને ત્રણથી ચાર દિવસ માટે સ્ટોર કરી શકો છો. તમે સફરમાં જવાના હો તો પણ આ વડા બનાવી શકો છો અથવા સાતમ પર બનાવી તમે એન્જોય કરી શકો છો આ વડાને. જો તમને અવનવી રેસિપી જોવાની ગમતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરશો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન આપને તરત મળતી રહે. તો ચાલો આજની રેસિપી શરૂ કરીએ. તો સૌપ્રથમ એક પેન લઈ લઈશું. પેનમાં બે ટીસ્પૂન જેવું તેલ ગરમ કરવા મૂકીશું. બે ચમચી જેવી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. જો તમે લસણ ન ખાતા હો તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. થોડું પાણી ડ્રાય થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર આ પેસ્ટને સાંતળી લઈશું. થોડી તીખાસ એટલે કે આ મસાલો તમે થોડો ચડિયાતો રાખશો ને તો આ વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. હવે મેં અહીંયા અઢીથી ત્રણ કપ જેવા મેથીના પાન લીધા છે. તમે મેથીને ચૂંટીને સારી રીતે ધોઈને પાણી નિતારીને એડ કરીશું અને મેથીને ત્રણ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાંતળી લઈશું. આવી રીતે મેથી અને લીલો મસાલો સાતળવાથી વડા લાંબો સમય સુધી રાખી શકાય છે, લાંબો સમય સુધી વડા બગડતા નથી. તો આવી રીતે મેં મેથીને સરસ રીતે સાંતળી લીધી છે. હવે ગેસને બંધ કરી લઈશું અને બધી વસ્તુ ઠંડી થવા દઈશું. હવે આપણે કોઈ વાટકીનું માપ સેટ કરીશું અથવા તમારી પાસે મેજરિંગ કપ હોય તો તમે તેનાથી પણ મેજર કરી શકો છો. તો બે કપ ભરીને બાજરીનો લોટ લઈશું અને ગ્રામમાં જોઈએ તો એકસો પચાસથી એકસો સિત્તેર ગ્રામ જેવો હશે. બાજરીના લોટમાં બે ટેબલ સ્પૂન ભરીને રવો ઉમેરીશું. રવો ઉમેરવાથી વડા ખૂબ જ ક્રિસ્પી થશે અને સાથે સાથે બે ટેબલ સ્પૂન જેવો ઘઉંનો લોટ ઉમેરીશું. ઘઉંનો લોટ ઉમેરવાથી વડામાં સરસ બાઇન્ડિંગ આવે છે. તમે ઘઉંનો લોટ ના નાખવા ઈચ્છતા હોવ તો તમે તેને સ્કીપ કરી શકો છો. હવે ત્રણ ચમચી સફેદ તલ નાખીશું. તલ નાખવાથી વડા એકદમ સરસ દેખાય છે. હવે એક ટીસ્પૂન અજમો અને એક ટીસ્પૂન વરિયાળીને હાથથી જ આવી રીતે ક્રશ કરીને એડ કરીશું. બેથી ત્રણ ચમચી જેવું મોણ માટે તેલ એડ કરીશું, જેનાથી વડા એકદમ સોફ્ટ બનશે. હવે ઘરમાં રહેલ રૂટીન મસાલાને આપણે એડ કરીશું. વન ફોર્થ ટીસ્પૂન જેવી હિંગ એડ કરીશું. વન ફોર્થ ટીસ્પૂન લાલ મરચું એડ કરીશું. અહીં મરચાંનું પ્રમાણ વધુ ઓછું તમે કરી શકો છો, કારણ કે આપણે લીલા મરચાંની જે પેસ્ટ બનાવી હતી તે ઉમેરવાની છે. વન ફોર્થ ટીસ્પૂન હળદર નાખીશું.
એકથી દોઢ ચમચી જેવું મીઠું નાખીશું અથવા મીઠું તમે સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. હવે આપણે જે નાખી હતી તે બધી જ કોરી સામગ્રીને એકવાર મિક્સ કરી લઈશું. કોરી વસ્તુ મિક્સ કરવાથી બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જશે અને જે આપણે તેલ નાખ્યું હતું તેનું મોણ પણ દેવાઈ જશે. એટલે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. જુઓ, બધી જ કોરી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે એક ખાડો કરી લઈશું અને તેમાં એક કપ ભરી ખાટું એવું દહીં નાખીશું અને તેમાં જ બે ચમચી ભરીને ઝીણો સમારીને અથવા છીણીને ગોળ એડ કરીશું. હવે ચમચીથી દહીંની અંદરનો ગોળ સારી રીતે ઓગાળી લઈશું. આવી રીતે ગોળ ઓગાળવાથી બે જ મિનિટમાં ગોળ ઓગળી જાય છે. હવે અડધી ચમચી અથવા બે મોટા ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરીશું. દહીં અને સોડાને સારી રીતે મિક્સ કરી લઈશું. એકવાર તમે આ ટિપ્સ અને ટ્રિક્સ સાથે વડા બનાવશો તો વડા અંદરથી એકદમ જાળીદાર અને ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે. હવે જે મેથી અને લીલા મસાલાનું મિશ્રણ બનાવ્યું હતું તેને આપણે લોટમાં એડ કરીશું. બધી વસ્તુને મિક્સ કરીને લોટને બાંધી લઈશું. આ લોટ આપણને થોડો સોફ્ટ જોઈએ છે. લગભગ આપણે જે રોટલીનો લોટ બાંધતા હોય તે પ્રમાણેનો લોટ રાખીશું. જો તમારે લોટ બાંધવા માટે જરૂર પડે તો થોડું પાણી એડ કરી શકો છો. આપણે આ વડા થેપવાના છે માટે તે પ્રમાણેનો લોટ રાખવો. લગભગ આ લોટ રોટલીના લોટ જેટલો સોફ્ટ રાખવો. આપણે લોટને ત્રણથી ચાર મિનિટ જેવું મસળશું, જેથી વડા ખૂબ જ ટેસ્ટી બનશે. હવે લોટને ઢાંકી એક કલાક જેવું સાઈડ પર મૂકી રાખીશું. જો તમારી પાસે સમય ન હોય તો લોટને પંદરથી વીસ મિનિટ તો રેસ્ટ આપવો જરૂરી છે, પણ જો સમય હોય તો એકથી દોઢ કલાક જેવો રેસ્ટ આપશો તો વડા ખૂબ જ સરસ બનશે. હવે આપણે હાથને તેલવાળા કરી લઈશું અને લોટમાંથી એક લુવો તોડી લઈશું. લગભગ લુવાનો આકાર લીંબુની સાઇઝ જેટલો મેં રાખેલો છે. હાથોથી બધી બાજુથી કિનારીઓને સરખી કરી પ્રેસ કરી આપણે વડાને થાપી લઈશું અને એક સાઈડ પર આવી રીતે તલ લગાવી દઈશું. આવી રીતે નાનો લુવો લઈ પ્રેસ કરી ઉપરથી તલ લગાવી વડા તૈયાર કરી લઈશું. હવે તેને તળી લઈશું. તેલને મેં મીડિયમ ગેસ પર ગરમ કરવા મૂક્યું હતું. હવે થોડું મિશ્રણ નાખી ચેક કરીશું. જો મિશ્રણ તરત ઉપર આવે તો તેલ સરસ ગરમ થઈ ગયું છે.
તો હવે કઢાઈમાં સમાય તેટલા વડા એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવી અને સરસ ગુલાબી રંગ આવે ત્યાં સુધી વડાને તળવાના છે. દોઢથી બે મિનિટ બાદ સાઈડ ચેન્જ કરી લઈશું. જુઓ, વડા કેવા સરસ ફૂલી રહ્યા છે. આ વડાને તળાતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેવો સમય લાગે છે. બંને બાજુથી સરસ રીતે વડા ફૂલશે અને સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરીશું. જુઓ, વડા સરસ તળાઈને રેડી છે. તો તેને આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા ટેસ્ટી વડા બનીને તૈયાર છે. આ વડાને તમે ગરમા ગરમ ખાશો તો ખૂબ જ સરસ લાગશે, પણ એટલા જ ઠંડા પણ સારા લાગે છે. તમે આ વડા સાતમ માટે બનાવતા હો તો વડાને થોડા ઠંડા કરી ડબ્બામાં સ્ટોર કરી ત્રણથી ચાર દિવસ સુધી તમે ખાઈ શકો છો. વડાને દહીં અથવા ચા સાથે એન્જોય કરી શકો છો. જુઓ, હું તમને એક વડું તોડીને પણ બતાવું છું. બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ બન્યું છે. આજની વડાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવશો. વિડીયો બનાવવાની અમારી મહેનત તમને ગમી હોય તો ચેનલને લાઇક જરૂરથી કરશો. આ વિડીયોને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરશો. Thank you for watching our video.